ભરૂચ જિલ્લાના 509 ગામના 70,000 ખેડૂતો માટે ચોમાસું આફત લાવ્યું છે. વળતર માટે ધરતીપુત્રો 1 સપ્ટેમ્બરથી વળતર માટે અરજી કરી શકશે. ભરૂચ જિલ્લામાં ચોમાસાની શરૂઆતથી જ ભારે વરસાદ અને ત્યારબાદ નદીઓ તેમજ ખાડીઓમાં આવેલા પૂરના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ચોમાસાના 2 મહિનામાં જ 1 લાખ કરતાં વધારે હેક્ટર જમીનમાં ખેતીના પાકોને નુકસાન થયાનો અંદાજ છે. સતત વરસાદના પગલે ખેડૂતોના મહામૂલી ખેતી પાકને મોટા પાયે નુકસાન થયું છે. કેટલાક વિસ્તારમાં 4 દિવસ સુધી ખેતરમાં પાણી ભરાવાના કારણે પાક સુકાઈ રહ્યો છે, ત્યારે ધરતીના તાત સહાય માટે ગુહાર લગાવી રહ્યા છે. ત્યારે ખેતીવાડી વિભાગે નુકસાન સામે સહાયનું પેકેજ જાહેર કર્યું છે, જેથી ખેડૂતો ફરીથી વાવણી કે રોપણી કરી શકશે. ખેતીવાડી વિભાગમાંથી મળતી માહિતી મુજબ 7 તાલુકાના 509 ગામોને અસરગ્રસ્ત જાહેર કરાયા છે, જેમાં અંદાજે 70,000 ખેડૂતોની 1 લાખ હેક્ટર વિસ્તારમાં ખેતી પાકને નુકસાન થયું છે. જેથી નેત્રંગ અને વાલિયા તાલુકા સિવાયના ખેતી પાકમાં નુકસાન થયેલ ખેડૂતોને સહાય આપવામાં આવશે, જેમાં નિયમ મુજબ એક જમીન ખાતામાં વધુમાં વધુ 2 હેક્ટર વિસ્તાર માટે વધુમાં વધુ 22,000 સહાય મળશે. તેમજ કેર જેવા વર્ષાયુ બાગાયત પાકો માટે વધુમાં વધુ 44,000 સહાય આપવામાં આવશે. જેથી આવા અસરગ્રસ્ત ખેડૂતોની અરજીઓ ગ્રામ પંચાયત કક્ષાએ વીએલઈ મારફતે અરજી સ્વીકારવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સહાય માટે સરકાર પાસે અરુણસિંહ રાણા અને સંજય સિંધા સહિત જિલ્લા પંચાયતના પ્રમુખે રજૂઆત કરી હતી. સહાય પેકેજ જાહેર કરતા 1 સપ્ટેમ્બરથી નુકસાની સહાય માટે ખેડૂતો અરજી કરશે, પરંતુ જે ખેડૂતોએ ખેતરમાં વાવેતર કર્યું નથી અને પાણી ભરાયું હશે તેવા ખેડૂતોને સહાયની રકમ આપવામાં આવશે નહીં. ગ્રામસેવક નુકસાનીની ખરાઈ કરશે. જે ખેડૂતોની ખેતી પાકમાં નુકસાન થયું છે તેના માટે સહાય આપવામાં આવશે, જેથી ખેડૂતો 1 સપ્ટેમ્બરથી આખો મહિનો અરજી આપી શકશે. ગ્રામ્ય કક્ષાએ વીએલઈ મારફતે અરજી સ્વીકારવામાં આવશે. ત્યારબાદ ગ્રામસેવક જાતે જ સ્થળ તપાસ કરીને ફોટોગ્રાફ્સ રજૂ કર્યા બાદ ખરાઈ કરીને પછી ખેડૂતોને સહાય ચૂકવાશે તેમ ખેતીવાડી અધિકારી પ્રવીણ મંદાડીએ જણાવ્યું હતું. આજે સવારે 10 કલાકે ભરૂચ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી.